Mahisagar જિલ્લાના વાતાવરણમાં આજે એકાએક પલટો આવ્યો છે. સવારે ગાઢ ધુમ્મસ છવાયું હતું. જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેર સહિત આસપાસના વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ છવાયું છે. ગાઢ ધુમ્મસ છવાતા વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. વાહન ચાલકો પોતાની હેડલાઇન સહિત પાર્કિંગ લાઇટ શરૂ કરીને વાહન ચલાવી રહ્યા છે. હવામાન વિભાગે તેમજ હવામાન નિષ્ણાંતોના દ્વારા જે રીતે કમોસમી વરસાદની આગાહી કરાઈ છે તે જ રીતે મહીસાગર જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી વાતાવરણમાં એકાએક બદલાવ જોવા મળી રહ્યો છે અને ત્યારે ગતરોજ જિલ્લાના બાલાસિનોરમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. બીજી તરફ લુણાવાડા ગામમાં અને ખાનપુર પંથકમાં પણ હળવા છાંટા પડ્યા હતા. આજે બીજા દિવસે વહેલી સવારથી જ વાતાવરણમાં ગાઢ ધુમ્મસ છવાયું છે. જે પ્રકારે ખાસ માહિતી મળી રહી છે તેના પર જો નજર કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. હાલ કહી શકાય કે શિયાળાની સિઝન છે ને ત્યારે શિયાળામાં ચોમાસા જેવી હાલ ઋતુ હોય તેવું લાગી રહ્યું છે ને ત્યારે હાલ ગાઢ ધુમ્મસ પણ જોવા મળી રહ્યું છે. હાલ કહી શકાય કે હવામાન વિભાગ દ્વારા એક જે પ્રકારે આગાહી કરવામાં આવી હતી કે સમગ્ર ગુજરાતમાં વરસાદ પડશે તે રીતે ક્યાંક ને ક્યાંક વરસાદ પણ જોવા મળી રહ્યો છે ને ત્યારે મહીસાગરમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તાલુકામાં ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ધુમ્મસના કારણે વિઝિબિલિટી એકદમ ઘટી ગઈ હોય તેવું લાગી રહ્યું છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો છે તે પણ હાલ હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. કહી શકાય કે હાલ વહેલી સવારે કોઈ વ્યક્તિને બહાર નીકળવું હોય તો તે તેના વાહનની હેડલાઇન અથવા તો લાઇટ ચાલુ કરીને બહાર જવા માટે મજબૂર બન્યા છે. ત્યારે સમગ્ર માહિતી આપવા માટે અમારી સાથે ટૂંક જ સમયમાં જોડાઈ ગયા છે આપણા સંવાદદાતા પ્રિતેશ પંડ્યા. પ્રિતેશ, આપને અવાજ આવી રહ્યો છે?
જી રૂચા.
જી પ્રિતેશ, ચોક્કસથી જણાવશો કે કેવા પ્રકારનું ત્યાં વાતાવરણ જોવા મળી રહ્યું છે?
જી, જે રીતે હવામાન વિભાગ તેમજ હવામાન નિષ્ણાતો દ્વારા આગાહી કરવામાં આવી હતી કમોસમી વરસાદની, ત્યારે તેને લઈને મહીસાગર જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો હતો. ત્યારે ગતરોજ જિલ્લામાં માવઠું પણ પડ્યું હતું, ત્યારે આજે વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાયું છે. ધુમ્મસની જે ચાદર કહી શકાય તે છવાઈ છે. જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેર સહિત આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે રોડ પરથી પસાર થતા વાહન ચાલકો છે તેમને ખાસ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો, કારણ કે જે ગાઢ ધુમ્મસ છવાવાના કારણે વિઝિબિલિટી જે છે તે ઘટી હતી ને તેના કારણે વાહન ચાલકોને હેડલાઇટ તેમજ પાર્કિંગ લાઇટ શરૂ કરી અને વાહન ચલાવવાની ફરજ પડી હતી.
જી
ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી હતી તે જ મુજબ મહીસાગર જિલ્લામાં વાતાવરણમાં એકાએક પલટો સર્જાયો હતો અને ત્યારબાદ માવઠું અને માવઠા બાદ આજે વહેલી સવારથી ગાઢ ધુમ્મસ છવાઈ છે, જેના કારણે જનજીવન પર પણ તેની અસર જોવા મળી રહી છે. જી રૂચા.
જી બિલકુલ પ્રિતેશ, હું એ પણ પૂછવા માંગીશ કે હજુ પણ જે પ્રકારે આગાહી છે કે હજુ આગામી દિવસોમાં પણ આ રીતનું અને આનાથી પણ વધારે ધુમ્મસવાળું વાતાવરણ જોવા મળી શકે છે અને ત્યારે કહી શકાય કે અકસ્માતના ક્યાંક ને ક્યાંક આપણને એંધાણ પણ જોવા મળતા હોય છે, ત્યારે અત્યાર સુધી આવી કોઈ અકસ્માતની ઘટના ઘટી છે કે કેમ?
જી રુચા, ચોક્કસથી હવામાન વિભાગ દ્વારા આજે પણ મહીસાગર જિલ્લામાં કમોસમી વરસાદ પડી શકે છે તે રીતની આગાહી કરવામાં આવી છે અને હાલ પણ જે ધુમ્મસ છે તે જોવા મળી રહ્યું છે.
જી
પરંતુ અકસ્માતની વાત કરવામાં આવે તો ચોક્કસપણે હજી સુધી એવા કોઈ સમાચાર પ્રાપ્ત થયા નથી, પરંતુ વાહન ચાલકોને ચોક્કસથી ડર સતાવી રહ્યો છે, કારણ કે જે રીતે ધુમ્મસ ગાઢ છવાયું છે જેના કારણે પાંચ થી દસ ફૂટ સુધીનું આગળનું જે દ્રશ્ય હોય તે દેખાઈ શકાતું નથી, જેના કારણે લાઇટ શરૂ કરીને વાહન હંકારવાની ફરજ પડી છે. ત્યારે ચોક્કસથી વાહન ચાલકોને પણ અકસ્માતનો ડર સતાવી રહ્યો છે, પરંતુ સદનસીબે હજી સુધી જિલ્લામાં આવી કોઈ ઘટના સામે આવી હોય તેવી કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી. જી રૂચા.
જી બિલકુલ પ્રિતેશ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો સમગ્ર ગુજરાતમાં હાલ ક્યાંક ને ક્યાંક વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ઠંડીનો પણ માહોલ જોવા મળી રહ્યો છે અને ત્યારે હાલ મહીસાગર જિલ્લામાં વિઝિબિલિટી કહી શકાય કે ખૂબ જ ઓછી થઈ ગઈ છે તેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે.